આમોદ પાલિકાના સફાઈ કામદારો અનિયમિત પગારના ત્રાસથી કંટાળી 20મી જુલાઈથી નગરની સંપૂર્ણ સફાઈ કામગીરી બંધ કરી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરશે, જેથી પાલિકાના વહીવટ સામે સવાલો ઊભા થયા છે. જ્યારે સમગ્ર પ્રકરણ બાબતે આમોદ નગરપાલિકાના મુખ્ય અધિકારીએ મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે અમે સફાઈ કામદારોનો પગાર તાત્કાલિક અસરથી પગાર આપવાની કામગીરી હાથ ધરીશું તેમ બાંયધરી આપતા જણાવ્યું હતું કે જ્યારે સફાઈ કામદારોનો અન્ય પડતર પ્રશ્નોનો નિકાલ પણ સફાઈ કામદારો સાથે બેસી જલ્દી જ લાવીશું તેમ જણાવ્યું હતું. આમોદ પાલિકાના સફાઈ કામદારોના પગાર છેલ્લા એક વર્ષથી અનિયમિત થતા હોય સફાઈ કામદારોનું યુનિયન દ્વારા અનેક વખત પાલિકાના અધિકારીઓ તેમજ પદાધિકારીઓ નિયમિત પગાર કરવા રજૂઆત કરી હતી તેમજ લેખિતમાં રજૂઆતો આ બાબતે વારંવાર કરી હતી, તેમ છતાં તંત્ર તરફથી કોઈ પ્રત્યુત્તર ન આપતા આખરે અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયન દ્વારા પ્રતિક ઉપવાસ પર બેસવાનું હથિયાર ઉગામ્યું છે. જ્યારે આ બાબતે અખિલ ભારતીય સફાઈ કામદાર યુનિયનના પ્રમુખ હીરાભાઈ સોલંકીના જણાવ્યા મુજબ 20મી જુલાઈથી સવારના 8થી સાંજના 6 કલાક સુધી પાલિકા કચેરી બહાર પ્રતિક ઉપવાસ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદના નગરજનો નિયમિત સફાઈ વેરો ભરતા હોવા છતાં પાલિકા શાસકોના પાપે નગરજનોને ગંદકી વેઠવાનો વારો આવશે અને ગંદકીનું સામ્રાજ્ય સર્જાય અને ગામ લોકો રોગચાળાના ભરડામાં ભેરવાય તે પહેલાં અધિકારીઓ, પદાધિકારીઓ અને સફાઈ કામદારોના પ્રશ્નો હલ કરે તેમ ગામ લોકો ઈચ્છી રહ્યા છે.
અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘ bharuch જિલ્લા આમોદ શાખા પ્રમુખ હીરાભાઈ પ્રેમાભાઈ સોલંકી. હું આપના માધ્યમથી જણાવું છું કે મારા આમોદ નગરપાલિકાના સફાઈ કર્મચારીને આજે 3 માસ થવા આવેલા છે, પરંતુ એમને પગાર ચૂકવવામાં આવેલ નથી. ગઈકાલે તારીખે 18 તારીખ હતી, અમને જાણવાનું મળ્યું કે ભાઈ આમોદ નગરપાલિકા તમારે એક પગાર કરવાની છે. અમે એમને રજૂઆત કરીએ કાઉન્ટર એમને કે ભાઈ એક પગાર કરીને તમે શું કાજે બે પગાર આપો, કારણ કે બે પગાર આપો. આજે એક સલંગ એક વર્ષથી આ રીતના અમારી જોડે આ ત્રાસ ચાલી રહ્યો છે ને અત્યાચાર ચાલી રહ્યો છે એક જાતના સફાઈ કર્મચારી પર. અમે એમને એક પગારનું ના પાડ્યું કે ભાઈ અમને બે પગાર આપો ને તમે આવતી તારીખ 20/7/2024થી અમે પ્રતિક ઉપવાસ પર આ આંદોલન પર જવાના છે. અને અત્યારે આપના મીડિયા માધ્યમથી અમે કહેવા માંગુ છું કે અમારા કેટલાય ઘણા મુદ્દાઓ છે. અમે કેટલીક ટપાલો લેખિત મૌખિક આમોદ નગરપાલિકાથી લઈ ને નિયામક સુધી, કલેક્ટર સુધી, આ દિન અમને આમોદ નગરપાલિકા તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવેલ નથી. અને જ્યારે અમે કોઈ વાત કરીએ તો અમારા કર્મચારીને બોલાવીને મુખ્ય અધિકારી એમ કહેવા માંગે કે ભાઈ અમને છે ને તમારી યુનિવર્સિટી નહીં બચાવે અને તારા પ્રમુખે નહીં બચાવે, એટલે સીધા સીધા કામ કર્યા કરજો. કારણ કે મારી પાસે પુરાવા છે, બે છોકરાઓને આવી ધમકી આલે છે ને કામમાં એ કરે છે ને ના કામ કરો તે કામ ચાહીને જ પાલિકા કરાવે છે ને એમને પોતાના જીવની જોખમ પર એ કર્મચારી ધાકના માર્યા કામ કરી રહેલા છે. માટે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ભાઈ દરેક લાગતા વાગતા અધિકારીઓએ આમોદનો ગંભીર પ્રશ્ન છે એનો આવીને તાકીદે નિરાકરણ લાવે એવી મારી અપેક્ષા છે.
આ પ્રશ્ન અંગે આવતીકાલથી શું કરવાના તમે?
આવતીકાલે સવારમાં અમે 8 વાગ્યા તે પ્રતિક ઉપવાસ પર બેસી અને તમામ કામગીરી બંધ કરી અને આમોદની કામગીરી બંધ કરીને તમામ કર્મચારીને અમારી હાથે બેસાડવાના છે અને આમોદની આરોગ્યની જવાબદારી મુખ્ય અધિકારી શ્રી અને નગરપાલિકાની રહેશે.